ભગવાન વિષ્ણુનો અવતાર મનાતા ભગવાન પરશુરામની તપોભૂમિ પ્રભાસ તીર્થમાં પરશુરામ જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ. પૌરાણિક પરશુરામ તપોભૂમિ ખાતે મહાયજ્ઞ, ધ્વજારોહણ, મહાપૂજા અને સમૂહ પ્રસાદ સાથે ભવ્ય શોભાયાત્રા પણ યોજાઈ. સમસ્ત બ્રહ્મ સમાજે તેના આરાધ્ય દેવ પરશુરામ પાસે સમગ્ર વિશ્વની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી હતી.
નીલા પ્રફુલભાઈ પુરોહિત. આ છે સોમનાથ ક્ષેત્રમાં આપણું પરશુરામ તપોભૂમિનું મંદિર છે. પરશુરામ ભગવાને અહીંયા તપ કરેલું ત્યારથી આ તપોભૂમિ છે, ઓળખાય છે. અને દર વર્ષે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આજે સવારથી ને બધા યજ્ઞ કર્યો, ધ્વજારોહણ કર્યું. આજે બ્રહ્મભોજન થશે બપોરે અને બપોર બાદ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા વેરાવળમાં શોભાયાત્રાનું આયોજન છે. અને આખો દિવસ સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓ તથા બહેનો બધાય જોડાય અને આ પર્વને ધામધૂમપૂર્વક ઉજવીએ છીએ. અમે લોકો સાંજે આરતી કરી અને સાંજે બધા પ્રસાદ ગ્રહણને બધા છૂટા પડીએ છીએ. ગર્વ થાય છે કે અમે આ તહેવારને સાથે મળીને, હળી મળીને બધા ભાવપૂર્વક બધા બહેનો ભાઈઓ બધા આવે જ છે અને શ્રદ્ધાપૂર્વક આ દિવસને અમે ધામધૂમપૂર્વક ઉજવણી કરીએ છીએ અને પરશુરામ ભગવાનની યાદમાં. અને આપણે યાદ તો ન કહી શકીએ, આપણા દિલ દિમાગમાં છે જ પરશુરામ ભગવાન વસેલા જ છે, એટલે એનો અમે કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ આ દિવસને ઉજવીને.
મહેશભાઈ જોશી. પ્રભાસ પાટણમાં સોમનાથ ક્ષેત્રમાં પરશુરામજીનું બહુ જ પ્રાચીન મંદિર છે અને ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે આજે આપણે યજ્ઞ માટે એકઠા થયા છીએ. તો શ્રીમદ ભાગવતની અંદર પ્રથમ સ્કંદમાં ભગવાનના જે 24 અવતારોની કથા કહી છે, એમાં ષોડશ એટલે 16મો અવતાર ભગવાન પરશુરામજીનો છે. વેદવ્યાસજી વર્ણિત જે કથા છે પ્રમાણે એ સમયમાં પરશુરામજી જે સમયમાં થયા એ સમયમાં ઋષિઓના દમન માટે થઈને રાજાઓએ બહુ જ ઉદ્દંડતા કરેલી અને એ સહસ્રાર્જુન, કાર્તવીર્ય આવા ઘણા બધા અગણિત રાજાઓ છે, એના દમન માટે થઈને, એને દંડ દેવા માટે થઈને ભગવાન પરશુરામજી પધાર્યા. પરશુરામજી જનક મહારાજને ત્યાં અતિથિ તરીકે મહેમાન બનીને જતા, મહારાજ અવધપતિને ત્યાં મહેમાન બનીને જતા, એમની સાથે એમની બહુ જ મૈત્રાચારી હતી. જે ઉદ્દંડ રાજાઓ હતા એમના દમન માટે પરશુરામજીનો અવતાર થયો. હા, એવી એક કથા છે કે જે તે સમયે જમદગ્નિએ પરશુરામજીના પુત્ર પ્રેમની પરીક્ષા કરવા માટે આશ્રમમાં બેઠેલા છે. એ સમયે એમણે પરશુરામજીને કહ્યું કે બેટા પરશુરામ, તું આ તારી માતાનો શિરચ્છેદ કર. પરશુરામજીએ ક્ષણના પણ વિલંબ વિના હાથમાં ખડગ લીધો, રેણુકા માતાને પગે લાગ્યા, વંદન કર્યા અને પછી માનો શિરચ્છેદ કર્યો. માનું મસ્તક ધડથી જુદું થઈને પડ્યું. જમદગ્નિ પિતા તરીકે બહુ જ પ્રસન્ન થયા અને પરશુરામજીને કહ્યું, બેટા રામ, માગ, તારે જે જોઈએ તે માગ, તે મારી આજ્ઞાનું પાલન કર્યું. તો પરશુરામજી હાથ જોડીને કહ્યું કે પિતાજી, મારે કંઈ નથી જોઈતું, મારી માને આપ જીવતી કરી આપો, સજીવન કરી આપો. મા પાછા બેઠા થયા. ત્યારે જમદગ્નિ ઋષિએ પૂછ્યું પરશુરામજીને કે બેટા રામ, તે આ વગર વિચારે તુરંત તમારી આજ્ઞાનું પાલન શા માટે, કઈ રીતે કર્યું? તો કે પિતાજી, મને તમારી તપની શક્તિ ઉપર ભરોસો છે. બસ, આ જમદગ્નિ ઋષિ થયા, એના પુત્ર પરશુરામજી થયા.
Arvind Soda, Divyang News, Gir Somnath.